હે ગોગડી, આ હજી મહેમાન કેમ ન આવ્યા? 10 વાગ્યા તોય ત્યાં મહેમાન આવશે કે નહીં આવે, કાંઈ ખબર નથી પડતી.
આવશે, ક્યાં જાહે? મહેમાનને આવવું હોય તો, નકર કાંઈ નહીં. હમણાં નકર હું ફોન કરું, ઘડીક વાટ જોઈ કા ગોગડાવ, નકર પછી ફોન કરું. કેમ, શું કેવું તમારું? હા ગોગડી, એમ કહીને ઘડીક વાટ જોઈ, આવે તો ઠીક છે, નકર પછી ફોન કરજે હો. હા તે વાંધો નહીં, તો એમ કરવી, બરોબર ને? શું કેવું કા લંગુબેન? હવે આવે તો ઠીક છે, નકર પછી ફોન કરું. हे घोगी, तूने किसकी सब्जी बनाई है? मेरे को खाना है, भूख लगी है तो देना, थोड़ी सी बची हो तो तेरे घर पे। એ વલંદી, ઘોઘી હશે તારી માં, હું તો શું ગોગડી. મારી બેટી જેવું ને તેવું બોલતી, મને ઘોઘી કહેતી નહીં હો કોઈ દી. આ નકર અહીં ઘરે કોઈ દી ગરવા નહીં દઉં. ઘોઘીની દીકરી થાતી તે શાક ને બાક ને જોતું હોય તો આ અહીંયા ધોડી ધોડી હાલી આવે ને અત્યારે ઘોઘી વાળી થાય છે લે. એ ગોગડી, ઈ તને એમ નથી કહેતી ઘોઘી એમ, એને બોલતા નથી આવડતું ગોગડી એટલે ઈ ઘોઘી કહે છે. મારી બાપ, તું તો કેવી છો, કાંઈ ખબર નથી પડતી. એને શાક પડ્યું હોય તો થોડું ગુડ એટલે ઘર ભેગી નહીં થાય એમ કે છે. મને શાક હોય તો દે, ભૂખ લાગી એમ. જો વલંદી, તું મને ઘોઘી નથી બોલવાના હો, ઘોઘી હશે તારા માં, તને કહી દઉં છું, તને કહી દેવાની છું, તું સમજ જાના. હા, મેં ઘોઘી નથી હો, ખબર પડી ગયા તો બસ. અને હું તને શાક આપું, તું લઈને ઘર ભેગી ની થાવજે, નકર હું તને મારવાના હો. હાલ હાલતી ન થા, અત્યારે શાક બાક કાંઈ છે નથી, શાક બાક બનાવ્યા નથી હો ને. હવે તને કેમ સમજાવું? તારે સને અહીંયા આવવાના તો મને પેલા કહેવાના, પછી ઘોઘી ભોગી કરવાનું, ઓકે? મને ઘોઘી નહીં કહેવાનું, મને ગોગડી કહેવાનું હો. ઘર ભેગી થા, શાક નથી બનાવ્યા મેં આજ હો ને. આજ અમારે મહેમાન આવવાના છે લંગુ બેન કો તેડવા, तो तब हम रांधेंगे, ठीक है? अब घर भेगे था, जा। ओके घोगी, तूने नहीं बनाया है तो मेरे को प्यार से ना बोल देती तो मैं चली जाती, ठीक है? तेरे को कुछ गलत लगा हो तो I am sorry Ghoghi, bye. પાછી મને ઘોઘી કેસ લે, ઘોઘી હશે તારી માન, ઘોઘો હશે તારો બાપ. મને કોઈ દી કહેતી નહીં, હાલતી ન થા હમણાં. હમણાં હું મારું ગુજરાતીનું બોલવાનું ચાલુ કરીને તો ઊભી નહીં રે. આને કહેવાય તો કાંઈ નહીં, આવ્યું ને આવ્યું કેટલું છે દુનિયામાં, કાંઈ ખબર નથી પડતી, મને ઘોઘી કેસ લે.
એ ગોગડીની, તને કાંઈ ખબર ન પડતી, સાની મની બેહતી હોય તો. ઈ તને પ્રેમથી કહેતી હતી, કાંઈ બશારી નથી કહેતી, ચા તો તે તો ઉપાડો લીધો હો ગોગડી. હું ગોગડી તુંય તે આવી હું થઈ તું?
મારી ગોગડીનો એવો પ્રેમ છે, ઈ તમને બધાને નો ખબર પડે. હું ઈ હું જ ઓળખું મારી ગોગડી. તું તાર બાબા હિન્દી સકાવાનું, આપણે ગમે એમ બોલવાનું જ તે હો ગોગડી, મૂંઝાવાનું નહીં, ભલે તેને જે કીધું ઈ. હા હો, માર ગોગડો હોય પછી ક્યાં મારે કાંઈ ઉપાધિ હોય. હું ઈ તેન ઓલી આવી હતી ને વલંદી પૂછવા, એમ પૂછવા દાવ્યું છું તે હું રાંધ્યું છે ગોગડી, કે હાલ મને તો મને છે ને હવે દઈ દે, હાલ ટિફિન ભર દે તો હું લેવા આવી છું. હું તાર દાદા ન્યા ઘરે બેઠા છે અને મન કે તું ટિફિન લઈ આય એમ, એટલે હું ટિફિન લેવા આવી છું. હાલ ટિફિન ભર દે, હાલ જલ્દી. હું ડોશીમાં અત્યારે ટિફિન લેવા આવ્યા? અત્યારે હજી થોડું મેં બનાવ્યું છે, હજી મહેમાન આવ્યા નથી. મહેમાનને તો આવવા દ્યો, મહેમાન આવે પછી રાંધવાનું છે. અને હું તમને કહીશ, ટિફિન બની જાય ને એટલે આવીને લઈ જાજો. દાદાને ને ભાભાને ને બધા અહીંયા ભેગા કર્યા છે. હું તમારે એકનું ટિફિન દઉં, કાંઈ ઈ બધાયનું ન દઉં. એને કહેવાય હોટલમાંથી લઈને મરે અને તમને ખવડાવે.
એ ગોગડીની ઈ કાંઈ નથી લાવતા. ઈ મને એમ કહેશે કે અમે તો છે ને અહીંયા તારી જ ભેગું ખાવાનું છે. ઈ કે તું મને પ્રેમ એટલો બધો કરશો તો ઈ કે તું મને ખાવાનું ન લઈ દે, એટલે હું ગોગડી તારી પાસે આવી છું. તાર બનાવી દેવું હોય તો બનાવી દે, ન બનાવી દે તો કાંઈ નહીં, મને ના પાડ દે, હું વહી જાઉં બસ. શોખીન ફૂલ ના પાડ દે. ડોશમાં હમણાં છે ને લંગુબેનને છે ને હમણાં તેડવા આવવાના છે, એન વર ને ઈ બધા, બરોબર છે? એટલે ઈ છે ને તેડવા આવે ને ત્યારે હું રસોઈ બનાવવાની છું, તે હારવાર તમારી તેન બેયની બનાવી નાખીશ હો ને. અને તઈ મરજો ટિફિન લેવા, અને હું તઈ છે ને તમને ફોન કરીને બોલાવીશ હો ને. ફોન કરું ને એટલે ફોન ઉપાડજો ને જવાબ દેજો, હા, નકર ન્યા આવીને તમારો હું વારો પાડી દઈશ હો ડોશમાં. અને ત્યારે લઈ જાજો ટિફિન, બેયનું પેક કરી દઈશ, બરોબર છે? ફોન ન કરતી મન, તું ઇન્સ્ટાગ્રામમાં છે ને મેસેજ કરી દેજે હો ને, અને કહી દેજે કે તમે લઈ જાઓ, એટલે હું છે ને વહી આવીશ લેવા, એટલે તું મને પેક કરીને દઈ દેજે. અને ફોન બોન ન કરતી ને, વોટ્સએપમાં મેસેજ ન કરતી ને, ફેસબુકમાં ન કરતી. ફેસબુક એ તે મારું છે ને હેક કરેલું છે એટલે તાર દાદાએ હો ગોગડી. અને એક ઇન્સ્ટાગ્રામ આઈડી તે મારી એમનેમ છે તે ઈ મારી પાસે છે, એટલે એમાં તું મને મેસેજ કરીને કહી દેજે. ને તાર મારે જ્યારે જે સિક્રેટ વાત કરવી હોય ને એ બધી ઇન્સ્ટાગ્રામમાં જ કરવાની, ફોનમાં નહીં કરવાની હો ને. અને હાલ તો હારું, હાલ હું જાઉં છું ને ટિફિન બની જાય ને એટલે તું મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજે, હું જાઉં.
એ મરો, તમે કેદી સુધરશો ઈ મને નથી ખબર. હવે આવો જાવ, હાલતા થાવ અને હું છે ને તમને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દઈશ. હે મારા નાથ, આ કેદી ડોશીમાં મોક્ષ લેશે ને કેદી મરશે? આ જુવાનડાની હું વાત કરવી, આ ડોશિયું હેઠિયું નહીં બેસત્યું. જોવો તો ખરા, આ કળિયુગ છે કળિયુગ, હરાહર કળિયુગ. જોવો, આત્માઓ હોતન લવ કરે છે અત્યારે. ગોગડી, આ કોઈ હજી આવ્યું નહીં, કાંઈ ફોન બોન કર્યો નહીં, બહુ કહેવાય, કેમ હજી નો આવ્યા? 10:30 છે, હવે તો ફોન કર ગોગડી, હું છે હું નહીં. આવવાના હોય તો ઠીક છે, નો આવવાના હોય તો ના પાડે, બીજું હું તો કાંઈક કરવી. તું કે હાલ ફોન કરીને પૂછી જ લે.
ગોગડાવ ફોન કરું? આ શિબરી માસીનું તો હું ન માનું, તમે કયો તો હું ફોન કરીને પૂછું કેટલેક પોઈગા એમ. હા, કરીને ફોન કર તો આપણને ખબર તો પડે. કરી દે ફોન, કરી દે. હાલો, હા લંગાભાઈ, કેટલેક પોઈગા? હા ઠીક. હા, હજી નથી નીકળ્યા? કેમ નથી નીકળ્યા હજી? હા, તો ક્યારે આવશો એ કહી દો ને તો અમે તમારી વાટે સેવી. હું તમે એકલા આવો છો? કેમ? હા, ના પાડે છે તમારી મમ્મી એમ? સારું તો તમે તો આવો, હાલો પછી વાત કરવી. એ સારું લ્યો. કેમ ના પાડે છે? ઠીક, હા હા હા, તે વાંધો નહીં, હાલો તમે અત્યારે એકલા આવો છો ને. એ સારું લ્યો, આવો તો ખરી. એ હા, એ હા. શું કીધું ગોગડી એને? હું વિચારશે? હું કીધું? હાલ બોલ ફટાફટ, મારે આજ તો ઓફિસમાં રજા પડશે, પણ શું કરું, આની હાટું થઈને રાખવી જ પડે ને, આપણી બેન હાટું થઈને. હું કીધું ગોગડી? કાંઈ નહીં, એણે એમ કીધું ઈ કે મારી મમ્મી નહીં આવતા ને અત્યારે હું એકલો આવું છું એમ કીધું મને એણે. ઈ કે મારી મમ્મી ના પાડે છે પણ ઈ કે તોય તે હું અત્યારે એકલો આવું છું, તમે કીધું છે ને એટલે એમ. તે મેં કીધું સારું તો આવો એમ, એમ કીધું ગોગડા. હા તે આવવા દ્યો, હું કહે છે હું નહીં, ની પોગવા જ આવ્યા છે. એ સારું લ્યો. હા, એ તો પછી એની ઈચ્છા જે કરે ઈ ગોગડા, આપણે શું કેવી કયો, આપણે આપણી રીતે કહેવાની રીતે કહી દીધું બધું, પછી શું હોય એથી વધારે. હા હાચી વાત છે ગોગડી, બીજું તો આપણે શું કરવી કે તું હવે આ લંગો આવી જાય ને તો એક સોખવટ થઈ જાય તો વાત થાય પૂરી. આ કોણ ધડીકા કરે રોજના? એ આપણી બેને આ બધું ક્યાંયથી ભોમાં જ ભાલા ઊભા કર્યા તો આ બધું આપણે કરવું પડે ને, નકર તો ક્યાં આપણે આવું કાંઈ કરવાનું હોય, શાંતિથી બધા રહેતા જ હોય. હવે જે થયું ઈ આવવા દે પછી વાત. હાલ બીજું હું ગોગડી. ડેલું ખખડું લાગે છે ગોગડી ભાભી, કોણ આવ્યું હશે? જાવ તો.
એ જો ઝીણકુડી ગઈ છે. કોણ છે ઝીણકુડી? કોઈ નહીં ગોગડી, હું શું હું તને શું કહેતી હતી ગોગડી? બોલો, જેનું કામ હોય ને ઈ નો આવે ને આવા ને આવા ધોયડા આવે ક્યાંયથી ખાવો હોય લાડવો. શું છે તારે બોલ, શું કામ છે? ધોડી આવી તે અત્યારમાં મગજ ફેરવવા. ગોગડીની તું સીધી રે ને, તને કોઈ દી કાંઈ હરખું પૂછતા આવડે છે મને? હું કાંઈ નહીં પૂછું, હમણાં વહી જાય એન કરતા શાંતિ રાખ, મને હરખો જવાબ દેવાનો છે કે નહીં? હા બોલ ને મારી બેનપણી ભૂતડી, બહુ ડાય છે. બોલ બોલ, હું તો મસ્તી કરતી હતી, એવું નો તાર ખોટું લગાડવાનું હોય. આઈ ને આઈ બે હાલ આવી મારી બાજુમાં. અને શું કામ છે કે લે? કાંઈ નહીં, મને ઓલો શીબરી માસીને ઘાઘરો દે ને, એને નોરતામ પહેર્યો તો ઈ છે તો મને આપ એમ. માંગણ મહિનાની તું જ્યારે હોય ને ત્યારે બધું માગવા જ આવતી હોય, જ્યારે હોય ત્યારે. ઓલા ઝોંગાની લઈ આઈને ગંજીન સડ્ડી અને ઈ પહેરીને છે ને જ્યાં જાવ હોય ત્યાં જાન તો તારે એન્ટ્રી પડશે હો ભૂતડી. એ ગોગડીની અત્યારે મસ્તી કરવાનો ટાઈમ નથી, તારે શીબરી માસીને ઘાઘરો દેવો હોય દે, નકર હું જ આવું છું ઘરે. દેવાનો જ કે નહીં? છેલ્લી વાર કહું છું. એ પણ હોકાના પેટની બોકાના પેટની, તને કેટલીક વાર સમજાવી કે શીબરી માસી ઘાઘરો પહેરતા જ નહીં સડ્ડી સિવાય. તું જોઈ લે ને, સડ્ડી સિવાય શીબરી માસી તમે કોઈ દી ઘાઘરો ફાઘરો પહેરો છો હે? શીબરી માસી કહી ગયો તો ભૂતડીને આ મારું લોહી પીવે છે.
ના રે ના ભૂતડી, મેં કોઈ દી ઘાઘરો પહેર્યો જ નથી. મને આ સડ્ડી સિવાય ઘાઘરો ફાઘરો ફાવે જ નહીં, એમાં હું ક્યાંથી તને ઘાઘરો દઉં કે તું? તે મને કેદી ભાળી ગઈ ઘાઘરો પહેરતા?
શીબરી માસી, તેથી તમે નોરતામ પહેર્યો નતો એક દી ઘાઘરો, ઈ ઘાઘરો માગવા આવી છું.
અરે ના, તે મારી જેવી કોઈક બીજી શીબરીને જોઈ હશે. હું જ સડ્ડી સિવાય કાંઈ પહેરું જ નહીં, મને તો મજા જ ન આવે એવા ઘાઘરા બાઘરા, એટલે ઈ મને કાંઈ ખબર ન હોય.
ગોગડી, હવે તમારે બધા લપ કરીને મગજમારી કરીને તો મારો અડધો સટકી ગયો છે મગજમારી. કાંઈ નથી મગજમારી કરી. હાલ હું જ જાઉં ઘરે અને તારી યાર કોણ ધડીકા કરે? હવે તાર ઘરે કોઈ દી વસ્તુ લેવાનું આવું એવું મન થઈ ગયું છે. હું જાઉં છું હો. તારી શીબરી માસીની સડ્ડી તું પહેરીને રખડ ને ઝોંગાની તે ઓલી હું ગંજી અને સડ્ડી પહેરીને તારે જ્યાં જાવ હોય ત્યાં જા જા. તારી યાર કોણ લપ કરે? અને તું એકલી મળજે તે દી છે ને તને મારી મારીને ધોઈ નાખવાની છે, જોઈ લે તું. હા તો તાર થાયની કર લેજે જા, કાંઈ દેવાનું બેવાનું છે નહીં, અને તાર જે જ્યાંથી જે કરવું હોય ને ઈ કરી લેજે. હું તો તારી એકલી જ બહાર નીકળું છું હો. ધમકી દેતી ખોટીની, હાલતી ને થાલ ભાગ. ઝીણકી ભાભી, કોણ આવ્યું જોતો? ડેલે ડેલો ખખડો, કોણ આવ્યું જોતો? તો ખારું માણા હોય તો થારું બાપા, નકર તો આવા ને આવા કેટલાક ધોયડા આવતા હશે કોને ખબર. બોલો લ્યો, આ તો ઝોંગાભાઈ આવ્યા. અરે તમારું હારું થાય. બોલો ઝોંગાભાઈ, શું કામ છે? ગોગડી પેલા એમ નો કહેવાય. આવો ને ઝોંગાભાઈ, આવી આવો બેહવા. બોલો ઝોંગાભાઈ, શું તમારું કામ છે? હું અમથા આવ્યા તા?
કાંઈ નહીં, મને ઘરેથી કાઢી મૂક્યો ને તે મેં કીધું લાઈન તમારા ઘરે આટો મારતો જાવ ગોગડાભાઈ ઘરે, એટલે હું તમારા ઘરે આવ્યો ગોગડાભાઈ. મેં કીધું ન્યા મને મજા આવે એટલે.
હા ઈ હાચી વાત ઝોંગાભાઈ, તમારે તમતાર અહીંયા જ વઈ આવવાનું. આ ધર્મશાળા જ છે, તમતાર જેને આવવું હોય એને તમતાર તમારે અહીં છે ને વઈ આવવાનું ને અને યશો આરામથી રહેવાનું. અને જેની અમે વાટ જોતા હતા ને ઈ તો આવ્યા જ નહીં, અને બીજા બીજા નંગ નમૂના આવ્યા તમારે જેવા. આમ તો જો ગોગડી ભાભી, આમ તો જો ઝોંગાના ડોળા ને અર અર, આમ જો તો ખરી, એનથી કોક બી જાય, રાક્ષસ જેવો લાગે. જોવો તો ખરી કેવો લાગે છે મારા બાપ. આ ઝોંગાને મારી મારીને તોડી નખાય એવું મને લાગે છે. આ ઝોંગાને ગરવા ન દેવાય હો લંગુ ભાભી. તઈ હું આ ઝોંગાનો તો એક દિવસ ઠમઠો જ નાખવો છે, એની ફાઈન રહીને એમાં ડબક દઈને સરી ઝીણકુડી કેતી હતી ને કે ભરાઈ દેવી છે, અને બારી કાઢવીને તો કેવી લોહીની પિચકારી થાય, કોઈ દી ઘરે જ ન આવે. આમ જો ને ઈ દાંતાળા.
એનું મોઢું જો ને કેવું છે. ગોગડી, તું છેલ્લી વાર લંગાને ફોન કરી લે, હાલ એનો હું વિચાર છે એમ, એટલે મને ખબર પડી જાય આ કોણ લપ કરે. આમ જોને, અહીંયા આવીને ઝોંગો બેહી ગયો હામો. એક પાટું માર્યું હોય ને તો ઝોંગાને કોઈ દી ભાનમાં નો આવે એવો થઈ જાય, પડ્યો હોય ને તો દાઈસ ચડેસ મને. હાલ જલ્દી તું ફોન કરીને લંગાને પૂછ, કાળિયા કલુટાને, હું કઈ આવવાના છે કે નહીં? આ ખોટે ખોટી રજા પડાવીને કાંઈ નહીં. હારું હાલ પૂછ, જલ્દી પૂછ. હા મારા ગોગડા, હા, તમે મગજ નો બહુ તપાવતા હો ને, હું પૂછી લઉં એને ફોન કરીને હું કહે છે. હો હાલો, હા લંગાભાઈ, હું આવો છો કે નહીં તમે? હા, આ 12 વાગ્યા પછી અમે કીધું કે પૂછી લેવી, તો પછી તમારા ભાઈને છે ને કામે જાવું છે ઓફિસે. હા, હું નથી આવતા કેમ? હા હા, હમ, ઠીક, તે નહીં આવો એમ? કાલનું રાખ્યું? ઠીક, હા તે વાંધો નહીં. તો બીજું હું તમારી ઈચ્છા, અમે તો તમને શું કેવી, આજનું તમે કીધું તો અમે બધાને ભેગા કરવાના હતા. મેં કીધું કે તમે આવો ત્યાં બધું ભેગું કરી રાખ્યું, પણ હવે તમે નથી આવતા તો તમારે ફોન તો એકવાર કરાય ને કે ભાઈ અમે નથી આવતા, તો અમે વાટ ન જોઈવી. હા, અને હવે અમારે લંગુબેનમાં તમ તાર કાંઈ ભૂલ આવે ને હોય વર્ષે તો અમને કહેવાનું, પણ છે ને તમે એમ કરો માં, હા તમારે નો આવવું હોય તો અમને પ્રેમથી ના પાડી દેવાય. હા હં, તો કઈ તો દેવાય ને તમારે કે અમ નહીં આવી એમ, તો અમને ખબર પડે. હા હા તે વાંધો નહીં, એ હારું. કાલ, હવે કાલ આમ ફોન બંધ નહીં કરવી, તમારે આવવું હોય ને તો આવી જાજો, બરોબર છે? નકર પછી તમારી ઈચ્છા, અમે પ્રેમથી તમને કેવી છે કે તમે આવો આવો આવો, તો તમે એટલું બધું માન ખાવશો. હવે કીધું કે અમે બધું હરખું કરી નાખશું, તો પછી તમારે સમજવું ન પડે. હા, અને રજાવું ને એવું ન પડે ને તો તમારે એમ તો કહી દેવાય ને કે આજ ભાઈ નહીં આવી એમ, કાલ આવશું એમ. હા તે વાંધો નહીં, એ હારું, જય માતાજી. એ હા, કાલ વહી આવજો. એ હા, એ હા. ગોગડા ફોન આવે તઈ તો મૂંગા મરતા હોય, પછી તમે કહેજો જે કેવું હોય ને. હા, હવે ઈ અત્યારે નથી આવતા અને કાલ આવવાના છે. હવે જેમ તમારે કરવું હોય એમ કરો ને, કામે વયા જાવ જાવ, હવે કાલ આવવાના છે એમ મને કીધું. અને કે મારી મમ્મી અત્યારે નો માયના નામ ને તેમ ને એમ કરતા હતી કે આખા દીમાં મનાઈ લઉં ને પછી કાલે કે એમ બધા આવશું એમ કીધું. હા તે વાંધો નહીં, હું કામે જાઉં છું. હાલ હવે જે બીજું હું, હવે તું ફટાફટ રસોઈ બનાવીને ખાલ, પછી હું ખાઈને કામે જાઉં. ઘડીક છે ને બેડરૂમમાં લાંબો થાવ. અને લંગુ બેન, તમે સાના મરો હાલો, અને રોવાનું નથી, હવે કાલ આવીને તેડી જશે હો, જે થયું ઈ. કાશીબરી માસી અને ઝોંગો જોન મોર બેહી ગયો છે. હારું વાંધો નહીં, હાલો હું તેનો રાંધવા જાઉં છું હો. હેલો મારા વાલા ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.